ડીસા ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં સૌ પ્રથમવાર ઓડિયોમેટ્રી લેબ અને ખુશીઓનું પારણાનું ઉદ્ઘાટન ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના હસ્તે કરવામાં આવ્યું હતું. સૌ પ્રથમવાર ઓડિયોમેટ્રી લેબની સુવિધા સિવિલ હોસ્પિટલમાં શરૂ થતાં અનેક બહેરા અને મૂંગા લોકોને આવનારા સમયમાં મોટો ફાયદો થશે. રાજ્ય સરકાર દ્વારા દરેક તાલુકાઓમાં વિનામૂલ્યે સારી સારવાર મળી રહે તે માટે સરકારી હોસ્પિટલ શરૂ કરવામાં આવ્યા છે ને જેનો લાભ અનેક લોકો મેળવી રહ્યા છે. ત્યારે ડીસા ખાતે આવેલી સરકારી હોસ્પિટલમાં પણ રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર મિહિર પટેલ દ્વારા સરકારી હોસ્પિટલમાં ઓડિયોમેટ્રી લેબ અને ખુશીનું પારણું શરૂ કરવામાં આવ્યું છે. સૌપ્રથમવાર ઓડિયોમેટ્રી લેબ શરૂ થતાં તેનો લાભ અનેક જરૂરિયાતમંદ લોકોને થશે. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, વર્ષાબેન પટેલ, શહેર પ્રમુખ, ઉપપ્રમુખ નગરપાલિકા શૈલેષભાઈ રાજગોર, રમેશભાઈ દેલવાડિયા, ભાજપના કાર્યકર્તાઓ તેમજ સરકારી હોસ્પિટલના સ્ટાફ દ્વારા ઓડિયોમેટ્રી લેબ અને ખુશીના પારણાનું રૂમનું પૂજા અર્ચના તેમજ રિબિન કાપી ઉદ્ઘાટન કરી ખુલ્લું મૂકવામાં આવ્યો હતો. આ બંને સેવાનો મુખ્ય હેતુ એ છે કે અત્યારે મોટાભાગે એકથી પાંચ વર્ષના નાના બાળકોમાં બહેરાશ અને મૂંગા પણ મોટા પ્રમાણમાં જોવા મળે છે, ત્યારે જરૂરિયાતમંદ લોકો પ્રાઇવેટ હોસ્પિટલમાં ઊંચી ફી આપી અને સારવાર કરાવતા હોય છે, પરંતુ ડીસા સિવિલ ખાતે સૌપ્રથમવાર વિનામૂલ્યે ઓડિયોમેટ્રી લેબ શરૂ થતાં તેનો સીધો લાભ બહેરા અને મૂંગા લોકોને થશે, કારણ કે અહીં તમામ ચેકિંગ વિનામૂલ્યે કરવામાં આવશે. તે ઉપરાંત ડીસા સરકારી હોસ્પિટલ ખાતે ખુશીનું પારણું પણ શરૂઆત કરવામાં આવી છે, જેમાં કોઈ પણ માતા પોતાનું બાળક અહીં મૂકી જઈ શકશે અને કાયદાકીય રીતે આ બાળકને દત્તક પણ આપવામાં આવશે. એટલે કે વારંવાર જે ઘટનાઓ સામે આવે છે, બાળકો જે તે સ્થળેથી મળતા હોય છે, તે હવે બંધ થશે. Bureau report, Chetan Shrimali, Deesa.